હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પંકજ કંજરિયા પર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમારે EWS certificate કઢાવવું હોય તો તમારે તાલુકાની અંદર તાલુકાની મામલતદાર કચેરીએ જવું પડે અને એમાં લાંબી લાંબી લાઈન હોય, ઘણી બધી એમાં સમસ્યાઓ છે. તો એના માટે એની જગ્યાએ તમે આ EWS certificate, economical weaker section જે છે, ઇકોનોમિકલ વીકર સેક્શન, ઓકે, આ certificate જે છે એ તમે ઘરે બેઠા તમે online તમારા મોબાઈલ દ્વારા તમે online અરજી આપી શકો છો. તો કેવી રીતે આપી શકો છો, online અરજી કેવી રીતે કઢાવી શકો છો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. તો ચાલો શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો. સૌપ્રથમ તો શું કરવાનું કે તમારા જે મોબાઈલ હોય છે એની અંદર તમારે ગૂગલ ખોલી લેવાનું. શું કરવાનું? ગૂગલ ખોલવાનું અને અહીંયા તમારે આ ગૂગલની અંદર digital gujrat લખવાનું. શું લખવાનું? digital gujrat તમારે લખવાનું રહેશે. ઓકે, digital gujrat ખોલશો એટલે એવું લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે અહીંયા digital Gujarat, digital Gujarat. Okay, હવે આ digital gujrat લખ્યું એટલે તરત તમને એક આવું મેનુ ઓપન થઈ જશે. ઓકે, આવું મેનુ ઓપન થઈ જશે એટલે ત્યારબાદ તમારે અહીંયા શું કરવાનું છે? રજિસ્ટર કરવાનું છે અને લોગિન કરવાનું છે. જો તમે રજિસ્ટર યુઝર છો તો ડાયરેક્ટ સીધું લોગિનમાં ક્લિક કરી દેવાનું અને રજિસ્ટર નથી તો સૌપ્રથમ તમારે અહીંયા રજિસ્ટર કરી લેવાનું. શું કરવાનું? રજિસ્ટર કરવાનું. હવે રજિસ્ટર કરશો એટલે અહીંયા તમારે સૌપ્રથમ શું કરવાનું થશે કે તમારો મોબાઈલ નંબર નાખવાનો થશે, પછી તમારો ઈમેલ આઈડી નાખવાનો થશે, અહીંયા પાસવર્ડ તમારે જે રાખવો એ રાખવાનો, પાછો ફરી વખત તમારે પાસવર્ડ રાખવાનો અને પછી અહીંયા કેપ્ચા કીબોર્ડ જે છે આ 77C9 વાળો આ તમારે અહીંયા નાખી દેવાનો, પછી એને તમારે સેવ કરી દેવાનું. એટલે તમે અહીંયા છે ને એ રજિસ્ટર યુઝર થઈ જશો, રજિસ્ટર થઈ જશો. ઓકે, ત્યારબાદ પાછું ફરી વખત શું કરવાનું કે પાછું તમારે અહીંયા જે છે એ ઉપર રજિસ્ટર કરી લો છો, ત્યારબાદ તમારે અહીંયા લોગિનવાળામાં આવી જવાનું છે. ઓકે, અહીંયા લોગિનવાળામાં આવી જવાનું છે, સિટીઝન લોગિન કરી નાખવાનું. તમારે શું કરવાનું? અહીંયા સિટીઝન લોગિન કરી નાખવાનું. ઓકે, તો અહીંયા જો અત્યારે જો લોગિનવાળું છે જ અહીંયા ઓપ્શન, ઓકે, રજિસ્ટર યુઝરવાળું. ઓકે, તો ત્યારબાદ હવે આપણે લોગિન કરવાનું છે. શું કરવાનું છે? લોગિન કરવાનું છે. ઓકે, તો લોગિન કરશું આપણે અહીંયા કણે આ સિટીઝન લોગિન ઉપર ક્લિક કરવાનું છે. એના પર સિટીઝન લોગિન અથવા તો રજિસ્ટ્રેશન ઉપર કરવાનું. હવે તમે રજિસ્ટર કરી નાખ્યું એટલે હવે તમારે ડાયરેક્ટ સીધું અહીંયા રજિસ્ટર યુઝર ઉપર આવી જવાનું. ક્યાં આવી જવાનું? રજિસ્ટર યુઝર ઉપર આવી જવાનું. હવે અહીંયા શું કરશે કે સૌપ્રથમ તમારે અહીંયા તમે શેનેથી લોગિન કરવું છે, ઈમેલ આઈડીથી કે મોબાઈલ નંબરથી? તો હું ઈમેલ આઈડીથી લોગિન કરીશ. હવે અહીંયા શું કરીશ કે અહીંયા હું મારું ઈમેલ આઈડી છે એ નાખી દઈશ, અહીંયા મારું ઈમેલ આઈડી નાખી દઈશ અને અહીંયા હું મારો પાસવર્ડ નાખી દઈશ અને અહીંયા કોડ મારો નાખી દઈશ. એટલે પછી હું અહીં ડાયરેક્ટ સીધું લોગિન કરીશ ને એટલે મારું તરત જ સીધું મારું જે લોગિન આઈડી જે છે એ ખુલી જશે, લોગિન આઈડી એ ખુલી.
હવે તરત સીધું મારું લોગિન આઈડી ખુલી જાય છે. એટલે હવે શું કરવાનું મારે? સૌપ્રથમ આ જે મેનુ જે છે અહીંયા આના ઉપર ક્લિક કરવાનું, આના ઉપર ક્લિક કરવાનું. જો હું અહીંયા ક્લિક કરું છું એટલે હવે તરત સીધો નવો મેનુ ઓપન થયો. અહીંયા હવે તમારે સર્વિસ ઉપર ક્લિક કરવાનું. શું કરવાનું? સર્વિસ ઉપર ક્લિક કરવાનું. સર્વિસ ઉપર આવ્યું. હવે સર્વિસની અંદર તમારે અહીંયા સિટીઝનશીપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. સિટીઝનશીપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, કંઈક એરર છે, જોઈ લઉં છું હું. ઓકે, હવે સિટીઝનશીપ સર્વિસ ઉપર ઓકે કરીશ એટલે અહીંયા મને અહીંયા બધા મેનુ દેખાશે. હવે અહીંથી તમારે જે પણ certificate કઢાવવો હોય, ઓબીસી certificate કઢાવવો હોય, આવકનો દાખલો કઢાવવો હોય, નોન ક્રિમિનલ હોય, રેશન કાર્ડમાં નામ ઉમેરવું, ઘણા બધા ઓપ્શન અહીંયા આવે છે. તો એ બધું આમાં આવે છે. તો તમે કોઈ પણ certificate કાઢી શકો. હવે મારે શું કાઢવાનું છે? આપણે economical weaker section EWS certificate માટે મારે અપ્લાય કરવું છે. તો હું અહીંયા ક્લિક કરીશ. એના ઉપર, આના ઉપર હું ક્લિક કરીશ. એની ઉપર ક્લિક કરીશ એટલે એક નવું પેજ ઓપન થશે. અહીંયા જો મને બધું ઇન્સ્ટ્રક્શન આપેલા છે કે તમારે શું શું તમારે ડોક્યુમેન્ટ આપવા પડશે, તો એને મને ઇન્સ્ટ્રક્શન અહીંયા આપેલું છે. તો યાદ રાખજો, આમાંથી એક રેસિડેન્ટ પ્રૂફ, મતલબ કે રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવા માટે એક તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું. શું શું છે? તો કે ration card, true copy of electricity bill, house tax bill, ટેલિફોનનું bill કે election bill. Okay, ration card અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો લાઇટ બિલની ઝેરોક્સ અથવા તો ટેલિફોનના બિલની, એમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે રહેઠાણના પ્રૂફ તરીકે આપવાની રહેશે. પછી આઈડેન્ટિટી પ્રૂફ, મતલબ કે તમારા ઓળખપત્ર માટેનું એક પ્રૂફ આપવાનું રહેશે. તો એમાં જો ચૂંટણી કાર્ડ હાલે, પાન કાર્ડ હાલે, પાસપોર્ટ હાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હાલે, અને અથવા તો ગવર્મેન્ટનું બીજું કોઈ તમારી પાસે કાર્ડ હોય તો એ ચાલશે. ઓકે, રહેઠાણના પ્રૂફ માટે. પછી ઇન્કમના પ્રૂફ માટે તમારે શું આપવાનું? તો કે આવકનો દાખલો આપવાનો. જેની પાસે આવકનો દાખલો નથી તો જો કોઈ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો એ ઇન્કમ ટેક્સ રિટર્ન એ તમે રજૂ કરી શકો છો. હવે માની લો કે તમારે કાસ્ટ પ્રૂફ માટે શું આપવાનું છે? તો કે લિવિંગ certificate એલસી આપવાનું છે, અથવા તો તમારું ન હોય તો તમારા ફાધરનું આપવાનું, અથવા તો કોઈ પણ તમારા ફાધર, અંકલ, આંટી ગમે તેનું તમે ટ્રુ કોપી આપી શકો છો. ઓકે, કાસ્ટ certificate પણ આપી શકો છો. અને બીજું શું શું આમાં અટેચ કરવાનું છે? તો કે તમારું જન્મ તારીખનો દાખલો અટેચ કરવાનો છે હોય તો. ઓકે, 7/12 એ તમારે કરવાના છે, જમીન હોય તમારી પાસે. અને આમાં તમારે એફિડેવિટ પણ આમાં રજૂ કરવું પડશે. ઓકે, સોગંદનામું રજૂ કરવું પડશે. ઓકે, હવે શું કરવાનું? તો કે હવે ડાયરેક્ટ સીધું અહીં અપ્લાય online આપી દેવાનું. શું કરવાનું? અપ્લાય online આપી દેવાનું રહેશે.
ત્યારબાદ આપણે આમાં ઈમેલ આઈડી છે એ આપણું જે રજિસ્ટર લોગિન આઈડી જે છે આપણે એ લોગિન કરી નાખવાનું છે.
અહીંયા જે તમે લોગિન ઈમેલ આઈડીથી લોગિન કરતા હોય તો ઈમેલ આઈડીથી અને મોબાઈલથી કરતા હોય તો મોબાઈલથી. હું ઈમેલ આઈડીથી લોગિન કરી નાખીશ. ઓકે, અહીંયા તમારું જે ઈમેલ આઈડી છે એ નાખી દેવાનું, પછી અહીંયા પાસવર્ડ નાખી દેવાનું, પછી આ જે કોડ જે છે આ કોડ તમારે અહીંયા નાખી દેવાનો રહેશે. અહીંયા તમારો પાસવર્ડ નાખી દેવાનો અને અહીંયા ઈમેલ આઈડી નાખી દેવાનો જે રજિસ્ટર તમે કર્યું એનું. ઓકે, પછી અહીંયા તમારે લોગિન આપી દેવાનું રહેશે. ઓકે, ચાલો લોગિન આપશો એટલે તરત સીધું એક તમારા અરજી નંબર છે એ જનરેટ થઈ જશે અને એના ઉપર ક્લિક કરવાનું. હું ચાલો આપી દઉં છું લોગિન. લોગિન આપશો એટલે એક નવું પેજ ખુલશે. ઓકે, તો અહીંયા તમારું આ જે તમારું આખું જે લખેલું હશે, તમારી સરનેમ, ફર્સ્ટ નેમ, અહીંયા તમારું ફાધર નેમ જે છે ને આ ફાધર નેમ તમારે ખાસ ગુજરાતીમાં લખવાનું રહેશે. ઓકે, ગુજરાતીમાં તમારું ફાધર નેમ છે એ ખાસ લખવાનું રહેશે. ઓકે, યાદ રાખજો, ગુજરાતીમાં તમારું ફાધર નેમ લખવાનું રહેશે અહીંયા કણે. પછી અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો, ઈમેલ આઈડી નાખી દેવાનું. અહીંયા જો તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો, અહીંયા તમારું ઈમેલ આઈડી નાખી દેવાનું રહેશે, અહીંયા તમારું ફાધર નેમ નાખી દેવાનું. ઓકે, અને અહીંયા તમારું રિલેશનશીપ, તમે પુત્ર છો પુત્રી છો એ નાખી દેવાનું. પછી અહીંયા તમારું એડ્રેસ આખું જે છે એ નાખી દેવાનું રહેશે. પછી અહીંયા તમારું સ્ટેટ તો અહીંયા લખેલું જ હશે, ડિસ્ટ્રિક્ટ લખેલો છે, તાલુકો લખેલો અને અહીંયા તમારું વિલેજ છે એ સિલેક્ટ કરી રહેવાનું રહેશે. પછી તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તરત સીધું બીજું પેજ ખુલી જશે. એટલે તરત સીધું બીજું પેજ ખુલશે એટલે અહીંયા તમારે પાછી બીજી બધી ડિટેલ નાખી દેવાની રહેશે. અહીંયા તમારું કાસ્ટ જે છે એ પસંદ કરે ઓટોમેટિક કરેલી જ આવશે. પછી અહીંયા તમારે સબ કાસ્ટ જે છે એ પસંદ કરી લેવાની. જો અહીંયા ઘણી બધી જે કાસ્ટ તમારે જે લાગુ પડતી હોય એ તમારે પસંદ કરી લેવાની. અહીંયા રિલિજન પસંદ કરી લેવાનું, તમે હિન્દુ, ઇસ્લામ, ક્રિશ્ચન, શીખ, બુદ્ધિઝમ જે લાગુ પડતું હોય એ તમારું સિલેક્ટ કરી લેવાનું રહેશે અહીંયા આગળ. ત્યારબાદ તમારે અહીંયા ફોન નંબર આ નાખો તો નાખી શકો છો, ઓલો ટેલિફોનનો નંબર જે પહેલાં આવતો હતો એ. ઓકે, પછી અહીંયા તમારું મધર નેમ નાખવાનું રહેશે. અહીંયા તમારી ફાધર કાસ્ટ ઓટોમેટિક અહીંયા આવી જ જશે. પછી અહીંયા ફાધરની સબ કાસ્ટ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ઓકે, આમાંથી કોઈ પણ તમે સિલેક્ટ કરી શકો છો, તમારી જે લાગુ પડતી હોય તમે કરી શકો છો. અહીંયા તમે લખી શકો છો કે આ certificate કઢાવવા શેના માટે કઢાવી શકો છો, કઢાવવું છે તો એ તમે લખી શકો છો, અધર પણ લખી શકો છો અહીંયા. ઓકે, પછી ફાધરનો ડિસ્ટ્રિક્ટ અહીંયા લખી નાખવાનો, પછી ફાધરનો તાલુકો લખી નાખવાનો. ઓકે, અને અહીંયા વિલેજ લખી નાખવાનું. અહીંયા જો તમે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો, માની લો અમદાવાદ કરશો તો જ અહીંયા કણે તમારે જે છે એ આવશે.
એટલે તમારે અહીંયા ફાધરનું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લો, તાલુકો સિલેક્ટ કરી લો અને વિલેજ સિલેક્ટ કરી લેવાનું છે. ઓકે, ત્યારબાદ હવે તમારું સ્ટેટ પસંદ કરી લેવાનું છે. ઓકે, ગુજરાત એવી રીતે સ્ટેટ પસંદ કરી લેવાનું. પછી યર ઓફ રેસિડન્ટ અહીંયા લખવાનું તેમ તમારે કંઈ નહીં થાય. પછી તમારે આ વસ્તુ તમારે ખાસ ડિટેલ નાખવાની છે. ઓકે, જે એપ્લિકન્ટ ઇન્કમ એપ્લિકેશન, જે વ્યક્તિ એપ્લિકેશન કરે છે એની ઇન્કમ જો તમારે સ્ટુડન્ટ હોય તો તમારે ઝીરો કરી નાખજો અહીંયા. ઓકે, અને એપ્લિકન્ટના પેરેન્ટ્સની ઇન્કમ, તો ફાધરની ઇન્કમ અહીંયા લખી દેવાની છે. તમારે જે આવકનો દાખલો કઢાયો હોય એ આવકના દાખલામાં જેટલી ઇન્કમ લખી એ જ અહીંયા લખવાની છે. પછી અધર ફેમિલી મેમ્બરની કોઈ ઇન્કમ હોય તો લખવાની, નકર ઝીરો કરી નાખવાનું. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે સીધા તમારે હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. શું આવશે? ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. હવે ડોક્યુમેન્ટમાં કયા કયા અપલોડ કરવાના છે તો જો select proof of resident proof select કરવાનું રહેશે. રેસિડેન્ટ પ્રૂફ તો અહીંયા લખેલું જ છે. જો રેસિડેન્ટ પ્રૂફમાં આમાંથી કોઈ પણ એક તમે કરી શકો છો, ration card, electricity bill, light bill, okay, house tax bill, ટેલિફોનનું bill, election card. Okay, તો આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરીને તમે અહીંયા એનો ડોક્યુમેન્ટ નંબર અહીંયા ખાસ નાખવાનો છે. પછી અહીંયા તમારે શું કરવાનું, બ્રાઉઝર, અહીંયા બ્રાઉઝરમાં જઈને આમાં આની ઉપર ઓકે દેવાનું, એટલે તમારે જે ગેલેરીની અંદર અથવા તો ફાઇલની અંદર જ્યાં તમારું જે ડોક્યુમેન્ટ પડ્યું હોય એ અહીંથી અટેચ કરી લેવાનું અને એની ઉપર અપલોડ ઉપર ઓકે દઈ દેવાનું. અથવા તો જો તમારે ડીજી લોકરમાં તમારા ડોક્યુમેન્ટ પડ્યા હોય તો અહીંથી પણ તમે અટેચ કરી શકો છો. પછી આઈડેન્ટિટી પ્રૂફ, તો આઈડેન્ટિટી પ્રૂફમાં પણ તમારે એક અપલોડ કરવાનું થશે. એમાં પણ જો ઇલેક્શન કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે અથવા તો ગવર્મેન્ટ જોબ કરતા હોય તો એનું પ્રૂફ પણ તમે અહીંયા અટેચ કરી શકો છો. એનો પણ અહીંયા ડોક્યુમેન્ટ નંબર લખી દેવાનો અને બ્રાઉઝ કરીને અહીંયા અપલોડ કરી દેવાનું રહેશે. પછી એક આવશે ઇન્કમ પ્રૂફ. તો ઇન્કમ પ્રૂફમાં પણ તમારે અહીંયા જો લખેલું છે ઇન્કમ પ્રૂફમાં income certificate of head of department. Okay, તમે ક્યાંય નોકરી કરતા હોય અથવા તો ક્યાંય બીજે ક્યાંય નોકરી અથવા તો બીજે ગમે ત્યાં તો એનું જે ઇન્કમનું પ્રૂફ હોય એ તમે આપી શકો છો. અથવા તો તમારો જે ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ પંચાયતમાં અથવા તો નગરપાલિકામાં જ્યાંથી તમે આવકનો દાખલો કઢાવ્યો હોય તો એ તમે દાખલો જે છે અહીંયા અટેચ કરી શકો છો. અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તો એ પણ તમે અહીંયા અપલોડ કરી શકો છો. અને એનો ખાસ અહીંયા ડોક્યુમેન્ટ નંબર લખવાનો, બ્રાઉઝ કરીને અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ કાસ્ટ પ્રૂફ, કાસ્ટ પ્રૂફ જે છે એ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. કાસ્ટ પ્રૂફ માટે તમારે અપલોડ કરવાનું થશે તમે કઈ કાસ્ટમાં આવો છો, તો એના માટે તમે એલસી લિવિંગ certificate, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અપલોડ કરી શકો છો. અથવા તો true copy of school leaving certificate father, uncle, aunty, તમારા પિતાનું અથવા તો અંકલનું અથવા તો આંટીનું, તમારા પિતા, કાકા, કાકી ગમેનું તમે certificate, લિવિંગ certificate, શાળા છોડીનું પ્રમાણપત્ર અટેચ કરી શકો છો. આ બધી ટ્રુ કોપી કરેલી હોય છે અથવા તો true copy of caste certificate of father, uncle, તમારા પિતાનું, કાકાનું, કાકીનું કોઈ પણ એનું આ કાસ્ટ certificate હોય તો એ પણ તમે અપલોડ કરી શકો છો. આમાંથી કોઈ પણ એક કરવાનું છે, બધાને જ કરવાનું. ઓકે, ડોક્યુમેન્ટ નંબર નાખી દેવાનો, પછી અપલોડ કરી દેવાનું. ઓકે, ત્યારબાદ બીજા કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે? તો જો બીજા કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તો જન્મનું પ્રમાણપત્ર. ઓકે, જન્મનું પ્રમાણપત્ર certificate અહીંયા તમારે અપલોડ કરવાનું થશે જો લાગુ પડતું હોય તો. ત્યારબાદ 7/12 તમારે જમીન ધરાવતા હોય તો 7/12 જે છે એ અપલોડ કરવાનું. અહીંયા બ્રાઉઝરમાં જઈને ઓકે કરવાનું, જ્યાં તમારું ડોક્યુમેન્ટ છે એ ત્યાંથી બ્રાઉઝ કરીને પછી અહીંયા અપલોડ ઉપર ઓકે દઈ દેવાનું. પછી અરજી સાથે કરેલ સોગંદનામું, તમારે જે આમાં સોગંદનામું પણ કરવાનું આવશે, તો એ જે સોગંદનામું જે કરેલું હોય છે એને તમારા બ્રાઉઝરની અંદર જઈને અપલોડ કરી દેવાનું રહેશે. ઓકે, સોગંદનામાની મેં આગળ વાત કરેલી છે. ઓકે, અને અહીંયા તમારો જે ફોટો છે માત્ર 1000 કેબી સાઇઝનો ફોટો અપલોડ કરવાનો જે જેપીજી ફોર્મેટમાં હોય છે તે. ઓકે, 1000 કેબીનો તમારે અહીંયા ફોટો પણ અપલોડ કરવાનો થશે. ઓકે, અથવા તો તમે કરેલો હશે તો અહીંયા આવી જશે. ત્યારબાદ અહીંયા તમારે ઓકે દઈ દેવાનું રહેશે અને ત્યારબાદ તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો એટલે સીધું પેમેન્ટનું આવશે. શું આવશે? પેમેન્ટનું આવશે. સબમિટ કરશો એટલે સીધું પેમેન્ટનું આવશે અને પેમેન્ટ તમારે 20 રૂપિયા પેમેન્ટ કરવાનું થશે. 20 રૂપિયા પેમેન્ટ કરશો એટલે તમારી અરજી જે છે તમે પ્રિન્ટ કાઢી શકો, પ્રિન્ટ કરી શકો છો. ઓકે, અથવા તો 50 રૂપિયા વાળી જે તમે 50 રૂપિયા અથવા તો મેં વધી ગયા છે, આ લગભગ તો 50 રૂપિયા છે, તો 50 રૂપિયાવાળું પેમેન્ટ કરશો તો તમારું જે certificate છે એ ઘરે આવી જશે અને 20 રૂપિયા કરશો તો તમારે ત્યાં કચેરીએ લેવા જવાનું રહેશે. અને બીજી એક માહિતી આપી દઉં કે આજે તમે અરજી કરો છો, ઓકે, તો આની જે પ્રોસેસમાં અલગ અલગ તાલુકામાં અલગ અલગ જેટલી વાર લાગતી હોય છે. કોઈ જગ્યાએ 5થી 7 દિવસનો સમય લાગતો હોય છે અરજી આખી આ પ્રમાણપત્ર બનાવવામાં, કોઈ જગ્યાએ 15 દિવસ, અલગ અલગ તાલુકામાં અલગ અલગ વાર લાગતી હોય છે online ની અંદર. જો તમારે ખાસ ઇમરજન્સી કાઢવું જ હોય, તાત્કાલિક જરૂર હોય તો મારા ખ્યાલથી રૂબરૂ જઈને તમે અહીંયા કચેરીએ રૂબરૂ જઈને તાલુકામાં અંદર રૂબરૂ જઈને તમે કાઢી શકો છો. ત્યાં તરત ને તરત એક દિવસની અંદર લગભગ તમને મળી જશે. ઓકે, અથવા તો તમે online કરો છો તો એમાં પ્રોસેસમાં થોડી ઘણી વાર લાગતી હોય છે. ઓકે, બધાય તાલુકામાં અલગ અલગ હોય છે. ઓકે, તો એ તમારે ખાસ નોંધી લેવું. તમારે જેવી રીતે રિક્વાયરમેન્ટ હોય એ મુજબ તમે એપ્લિકેશન છે એ કરી શકો છો. ઓકે, અને ઓફલાઈન કઈ રીતે અરજી કરવી, અહીંયા કચેરીએ જઈને એમાં કઈ રીતે ક્યાં ફોર્મ ડાઉનલોડ કરીને, ક્યાંથી ફોર્મ ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરી, એમાં કઈ રીતે માહિતી નાખવી, કયા ડોક્યુમેન્ટ જરૂર, તો એનો પણ આપણે વિડીયો હવે પછી બનાવશું. ઓકે, આ સિવાય તમારે કોઈ બીજા ડાઉટ હોય તો મને કોમેન્ટની અંદર જરૂર બતાવી શકો છો.